હવે કહે કે સાંભળ રાજા, શૂરસેનના દીકરા હતા વસુદેવ, એના લગ્ન દેવક રાજાની દીકરી દેવકીની સાથે થયા. હવે લગ્નનો દિવસ આવ્યો, લગ્ન વિધિ પૂરી થઈ. જ્યારે દીકરીની વિદાય થતી હોય ને એટલે હજી આપણે એક પરંપરા છે, પેલા તો હતી, હવે અત્યારે ખબર નહીં, અત્યારે તો પાર્ટી પ્લોટની સિસ્ટમ થઈ ગઈ એટલે હવે તો અમુક અમુક વસ્તુ તો એમનેમ જ બધી લુપ્ત થઈ ગઈ. પણ પેલા ગામડામાં લગ્ન થતા તો એક પરંપરા હતી, જ્યારે દીકરીની વિદાય થતી હોય ને એટલે દીકરીનો જે ભાઈ હોય, બેનનો ભાઈ છે ને, એ દીકરીને સીમાડા સુધી વડાવવા માટે જાય. સીમાડે જઈ બેનને પાણી પીવડાવે, ભાતાનો ડબરો આપે અને ભાઈ પછી ત્યાંથી પાછા આવી જાય. તો કંસે કહ્યું કે હું પણ મારી બહેન દેવકીજીની વિદાય કરવા માટે હું પોતે જઈશ. રથમાં વસુદેવ દેવકીજીને બેસાડ્યા, હાથમાં રથની દોરી લીધી અને રથ ચલાવતા ચલાવતા કંસ મથુરાના પાદરમાં પૂગ્યા. જ્યાં મથુરાના પાદરમાં પૂગ્યા એ જ સમયે વીજળીનો ચમકારો થયો, વાદળની ગર્જના થઈ, જોરદાર અવાજ થયો અને આકાશવાણી થઈ, કરે મૂર્ખ કંસ, તું આ શું કરે? તારી જે બહેન દેવકીની વિદાય કરવા માટે જા છો, આજ દેવકીનું આઠમું સંતાન તારો કાળ બનીને આવશે. દેવકીજીના આઠમા બાળકથી તારું મૃત્યુ થશે. અને આ તો અભિમાનનો જ અંશ એટલે કંસ. અભિમાની માણસ કદાચ પોતાનો સ્વભાવ છુપાવવાની ગમે એટલી મહેનત કરે ને, પણ એ બહુ જાજો ટાઈમ ટકે નહીં. જેવી આકાશવાણી થઈ એ જ સમયે કંસે રથની દોરી મૂકી દીધી, તલવાર કાઢી દેવકીજીનો ચોટલો પકડીને જ્યાં મારવા જાય, વસુદેવજી પગમાં પડી ગયા અને કહે, મહારાજ, દેવકી તો એક સ્ત્રી છે અને તમે તો વીર પુરુષ છો, અને તમે એક સ્ત્રી ઉપર આમ પ્રહાર કરશો તો લોકો વાતો કરશે કે કંસે એક સ્ત્રી ઉપર પ્રહાર કર્યો. અને સાંભળો કંસ, તમારે ડર કેનાથી છે? દેવકીજીના સંતાનોથી. તો પછી આ દેવકીજીનો શું વાંક? અને પછી કહ્યું, મહારાજ, હું તમને વચન આપું છું કે અમારે ત્યાં જે જે પુત્રોનો જન્મ થશે ને એ દીકરા હું તમને સોંપી દઈશ. કંસને ખબર હતી કે વસુદેવજી કોઈ દિવસ ખોટું ના બોલે, પણ ભરોસો નહોતો એટલે કારાગૃહમાં વસુદેવ દેવકીજીને કેદ કરી દીધા. સમય જતા દેવકી અને વસુદેવજીને ત્યાં પ્રથમ પુત્રનો જન્મ થયો. બાળકનો જન્મ થયો એટલે વસુદેવજી બાળકને લઈ કંસના મહેલમાં ગયા અને જ્યાં આ પેલું પેલો પુત્ર હતો, પેલો દીકરો હતો, એ કંસના હાથમાં આપ્યો. કંસને દયા આવી ગઈ કે આ નાનકડા બાળકને હું કામ મારવો જોઈએ, મારે તો આઠમા સંતાનથી, આઠમા બાળકથી ડર છે. એટલે કહ્યું કે વસુદેવજી, મારે તો તમારા આઠમા દીકરાથી ભય છે, આને પાછો લઈ જાઓ. વસુદેવજી નાનકડા બાળકને લઈને ફરી પાછા કારાગૃહમાં આવ્યા. આ બાજુ કંસે જ્યાં પેલા બાળકને પાછા મોકલી દીધા, ઓલી બાજુ નારદજીને ઉપાધિ થઈ.
કે જો આમનમ છોકરાઓને જવા દે ને આમનમ દયા ખાધા કરશે તો પછી પાપનો ઘડો ભરાહે નહીં. પાપનો ઘડો ભરાય નહીં પછી મારવો કેમ? હાથમાં વીણા લઈ નારાયણ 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 કંસના મહેલમાં પ્રગટ થયા. હાથમાં એક કમળનું ફૂલ લીધું અને કંસને કહે, કંસ, આ કમળની કેટલી પાંખડી છે ગણજો. એટલે કંસે ગણી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. કહે બરાબર. હવે આમ ઊંધી ગણજીએ તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત. જ્યાંથી ગણે ત્યાંથી આઠ પાંખડી જ થાય. બે ત્રણ વાર ગણાવી એટલે કંસ કહે કે નારદજી, તમારે કેવું છે હું ઈ કહી દયો ને, આમ પાંખડી હું કામ ઘડીએ ઘડીએ ગણાવો? તો કે નારાયણ છે ને એ બહુ કપટી છે. તો કે કેમ? તો કે વામન થઈને આવ્યા હતા ને વિરાટ બનીને બલિરાજાનું બધું હરણ કરીને વયા ગયા હતા. કદાચ વિષ્ણુ ભગવાને નારાયણે ઊંધી ગણતરી શરૂ કરી હોય તો આ પેલો દીકરો છે એ જ આઠમો થાય, અને ક્યાંથી ગણતરી શરૂ કરે હું ખબર? કંસ કહે તો નારદજી તમે કયો એમ કરો, હું શું કરું, બધાય બાળકોને મારી નાખું? નારદજી કહે મેં તો મને જે લાગતું હતું મને જે દેખાણું એ કીધું, હવે તારે જેમ કરવું હોય એમ કર. નારાયણ નારાયણ નારાયણ. ભગવાનના નામનું સ્મરણ કરતા કરતા નારદજી તો જતા રહ્યા. કંસ નારદજીના ગયા પછી કારાગૃહમાં આવ્યા. દેવકીજીના ખોળાની અંદર જે પેલું બાળક રમતું હતું એના પગ પકડી દિવાલમાં માથું પછાડતાની સાથે જ બાળકની હત્યા થઈ. છ છ બાળકોની હત્યા થઈ ગઈ અને સાતમા ગર્ભમાં સ્વયં શેષ નારાયણ પધાર્યા. આ બાજુ પૃથ્વીથી હવે કંસનો અત્યાચાર એટલો વધી ગયો, પૃથ્વી ભગવાન નારાયણના શરણે ગઈને કહ્યું, પ્રભુ હવે આપ અવતાર ધારણ કરી અને પૃથ્વીનો ભાર ઉતારો. જ્યારે પૃથ્વી આ પ્રમાણે પ્રાર્થના કરી એટલે ભગવાન નારાયણે બધા દેવતાઓને બોલાવ્યા. યોગ માયાને બોલાવીને આજ્ઞા કરી, યોગ માયા, આપ દેવકીજીનો જે સાતમો ગર્ભ છે એનું સંકર્ષણ કરી અને રોહિણીજીના ઉદરમાં પધરાવો. યોગ માયાને કહ્યું કે યોગ માયા, તમે પણ હવે યશોદાજીના ઉદરમાં જાઓ. દેવતાઓને કહ્યું કે હવે હું અવતાર લેવાનો છું, તમે બધા પણ ગોકુલની અંદર જુદા જુદા સ્વરૂપ ધારણ કરી ગોકુલની અંદર અવતાર ધારણ કરો. અને ભગવાને કહ્યું કે હવે સ્વયં હું દેવકીજીના આઠમા ગર્ભમાં પ્રવેશ કરીશ. યોગ માયાએ ભગવાનની આજ્ઞાથી દેવકીજીના સાતમા ગર્ભનું સંકર્ષણ કરી અને રોહિણીજીના ઉદરમાં પધરાવ્યા. કંસને બધા સૈનિકોને થયું કે દેવકીજીના સાતમા ગર્ભનો સ્ત્રાવ થઈ ગયો અને હવે સમય જતા દેવકીજીના શરીરમાં સ્વયં નારાયણે પ્રવેશ કર્યો. જેવા ભગવાન દેવકીજીના શરીરમાં આવ્યા, દેવકીજીના શરીરનું તેજ દિવસે દિવસે વધવા લાગ્યું. કારાગૃહમાં સૂર્યનું એક પણ કિરણ ન આવી શકતું. આખો દિવસ, દિવસે પણ જાણે રાત પડી ગઈ એવો અંધકાર હોય, પણ કારાગૃહના અંધકારની વચ્ચે પણ જાણે કોઈએ કારાગૃહમાં દીવડો પ્રગટાવ્યો હોય એવો દેવકીજીના શરીરમાંથી પ્રકાશ થવા લાગ્યો. અને હવે ધીમે ધીમે કરતા દેવતાઓ પણ એક એક સ્વરૂપ ધારણ કરી ગોકુલમાં પ્રગટ થયા. યોગ માયા છે યશોદાજીના ઉદરમાં ગયા. અને હવે ધીમે ધીમે કરતા દેવકીજી ભગવાનની રાહ જોવા લાગ્યા. તમારે કોઈને ભગવાનના દર્શન નથી કરવા? કેટલા લોકોને ભગવાનના દર્શન કરવા છે? હાથ ઊંચા કરો છે તો ખબર પડે કેટલીક ઝડપ રાખવી કે હજી વાર લગાડવી. રાસ લેવો છે? આજે આપણે રાસ જ લેવાના છે. હમણાં ભગવાનનો જન્મ થઈ જાય ને એટલે. હવે તો દેવકીજી પણ ભગવાનની રાહ જોવા લાગ્યા કે ક્યારે પ્રભુ પધારે, ક્યારે આ કંસનો નાશ કરનારા નારાયણ પધારે. અને હવે તો દેવકીજીના શરીરની પ્રસન્નતા, હૃદયની પ્રસન્નતા પણ વધવા લાગી. અત્યાર સુધી દુઃખ હતું કે મારા છ દીકરાઓને મારી નાખ્યા, છ દીકરાઓની હત્યા થઈ, પણ જેવા ભગવાન આવ્યા એટલે છ એ દીકરાઓને માર્યા ઈ દુઃખ જતું રહ્યું અને હવે અંદરથી આનંદ પ્રગટ થયો. દેવકીજીના શરીરનું તેજ દિવસે દિવસે વધવા લાગ્યું અને હવે ભગવાનની રાહ જોતા જોતા કારતક મહિનો પૂરો થયો, માગસર મહિનો પણ જતો રહ્યો, પોષ મહિનો, મા મહિનો, ફાગણ મહિનો, ચૈત્ર મહિનો, વૈશાખ મહિનો, જેઠ મહિનાની શરૂઆત થઈ. અને હવે તો જેમ જેમ ભગવાનના આવવાનો સમય નજીક આવતો જાય, દેવકીજી હરખાતા જાય ને કંસને પરસેવો વધવા લાગ્યો, હમણાં મારું મૃત્યુ આવશે, હમણાં મારો કાળ આવશે. પથારીમાં સૂતો હોય તો પણ રાતે ઝબકીને જાગી જાય, હમણાં અહીંથી આવશે, હમણાં આ બાજુથી આવશે, હમણાં વાંથી આવશે. પથારીમાંથી બેઠો થઈ જાય. અને કંસને પણ હવે તો એક એક દિવાલમાં ભગવાનના દર્શન થાય, હમણાં મારું મૃત્યુ આવશે. અને દેવકીજી કારાગૃહની એક એક દિવાલમાં પણ ભગવાનના સ્વરૂપને જોવા લાગ્યા, હમણાં પ્રભુ પધારશે, હમણાં નારાયણ અવતાર ધારણ કરશે, હમણાં કંસનો કાળ જન્મ લેશે. અને આ નારાયણ કેવા હશે? નયનથી નિરખું નહીં, છતાં પણ નિકટ લાગે ના, દૂર કદીએ લાગે નહીં, જાય ના નામનો નિત્ય સંગાત, એની સવારી ના સુર સંભાળા મોહન મારો આવે છે.
એની એ સવારીના સુરે સાંભળાયો, મોહન મારો આવે છે.
જુઓ મંગલા ઘંટા સંભળાયા, મોહન મારો આવે છે.
એ જુઓ એ મંગલા સાંભળાયો, મોહન મારો આવે છે.
હૃદયનાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર, કરુણા કરી સંગે ખેલશે અને મારો ધન્ય થશે અવતાર. એના રૂમ ઝૂમ પૂર થાયા, કનૈયો મારો આવે છે.
એના રૂમ ઝૂમ ને પૂર થાય,
ઓ કના
વાલીડો મારો આવે છે.
જુઓ મંગલા ઘંટા સંભળાયા, મોહન મારો આવે છે.
હે આંખે આહુડાની ધાર છલકાય, ઓ કાનુડો મારો આવે છે.
ભગવાનની રાહ જોતા જોતા ચૈત્ર મહિનો પણ પૂરો થવામાં હતો. કેરીનો રસ પણ ખવાઈ ગયો, બપોરે બરફી પણ ખવાઈ ગઈ, વૈશાખ મહિનો પણ પૂરો થઈ ગયો, જેઠ મહિનો પણ પૂરો થઈ ગયો અને હવે અષાઢ મહિનાની શરૂઆત થઈ. આકાશમાં વાદળોની ગર્જના શરૂ થઈ. વાદળો આકાશમાં આવવા લાગ્યા, વીજળીના ચમકારાઓ થયા, વરસાદ વરસવા લાગ્યો, દેડકાઓ બોલવા લાગ્યા, પંખીઓ મીઠો મીઠો કલરવ કરવા લાગ્યા, યમુનાજીમાં નવા નીર આવ્યા અને પ્રકૃતિ પણ ભગવાનની રાહ જોવા લાગી. અને અષાઢ મહિનો કેવો હતો?
એ ગોકુળિયામાં જેને ગમતું નથી અને જમના જમના લાગે ખાલી દે મારા વાલાની હારે રે. એ તે તો સિદ્ધને કરાવ્યા શામળા. એ અષાઢ ચારમ મેઘ મલારે, અષાઢ ચારમ મેઘ મલારમ બલિ બહારમ જલધાર, કાદુર ડમકારમ તળે પુકારમ મયુર પુકારમ વિસ્કાર નાલહિત સમારમ
ત્રાસ પારમ નંદ કુમાર નિર્ધારી કહે રાધે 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 કહે રાધે પ્યારી હું બલિહારી ગોકુળિયાવો ગિરધારી રે તમે કાથી આયાવો, ગિરધારી રે તમે કાથી આયાવો ગિરધારી.
ગિરધારી.
તવ દમક દમક દૂર રવ ડડકા તવ તમક દમક દૂર રવ તણક મહકત મોર મલાર ગિરા
મલાર ગિરા.
તવ પીયુ પીયુ શબ્દ પુકારત ચાલક પીયુ પીયુ કોકિલ કંઠ ગિરા. તવ ગડા ડા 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 ડા. ગર ગર ગન ગોર ગજે જીન ગરર ગરર ગન ગોર ગજે જીન ગરર ગરર ગન ગોર ગજે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ભગવાન આવવાના, તમે તો એમ કરો માં, તમે આ બાજુ બેઠા એ લોકોને કોઈને ભગવાનને નથી જોવા એવું છે કે આ લોકોએ જ રસ ખાધો તો તમે નહોતો ખાધો બપોરે? તાળીઓ પાડો બધા, તાળીઓ પાડવામાં જે પાપ લાગે ને બધું મને તમ તમારે વાંધો નહીં. જોરદાર તાળીઓથી આપણે ભગવાનનું સ્વાગત કરીએ. ધીમે ધીમે કરતા હવે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ અને ખૂબ જ વરસાદ વરસ્યો, યમુનાજીનું જળ સ્વચ્છ થઈ ગયું, યમુનાજીમાં નવા નીર આવ્યા અને જાણે આ કથા મંડળ.
મંડપમાં ભગવાન પધારવાના હોય એવું સુંદર વાતાવરણ મથુરામાં પણ થઈ ગયું.
શ્રાવણ જલ બરસે સુંદર સરસે, શ્રાવણ જલ બરસે સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરોવર ગિરી બરસે, લતા હર સે, નદિયા બરસે, સાગર સે. શ્રાવણ જલ બરસે સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરોવર ગિરી બરસે, લતા લહર સે, નદિયા બરસે સાગર, દંપતિ દુઃખ હર સે, સેજ સમર સે, લગચ હર સે દુઃખ હારી. કહે રાધે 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 શ્રી રાધે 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 મેં રાધે પ્યારી મેં બલિહારી, રાધે આવો ગિરધારી રે તમે દાદી આવો, ગિરધારી રે તમે દાદી આવો ગિરધારી.
ભગવાનની રાહ જોતા જોતા શ્રાવણ મહિનાની શરૂઆત થઈ. ખૂબ જ વરસાદ વરસ્યો, યમુનાજીમાં નવા નીર આવ્યા, પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ગઈ. અને હવે ભગવાનની રાહ જોતા જોતા શ્રાવણ મહિનાનો શુક્લ પક્ષ પૂરો થયો, કૃષ્ણ પક્ષની શરૂઆત થઈ. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ અને આઠમનો સવારનો સૂર્યોદય થયો. આજે સવારથી જ યમુનાજી પણ યમુનાજીમાં નવા નીર આવ્યા, યમુનાજી પણ શુદ્ધ થઈ ગયા, કમળના પુષ્પો ખીલી ગયા, સુંદર પવન વાવા લાગ્યો અને પંખીઓ મીઠો મીઠો ગુંજારો કરવા લાગ્યા. ગ્રહો, નક્ષત્રો, તારાઓ પોતપોતાના સ્થાને ગોઠવાઈ ગયા. અને હવે ધીમે ધીમે કરતા શ્રાવણ મહિનાની આઠમનો દિવસ પૂરો થયો અને રાતની શરૂઆત થઈ. બરાબર મધ્યરાત્રિનો સમય હતો. આજે આઠમ હતી તોય જાણે પૂનમનો ચંદ્રમા હોય એમ ચંદ્રમા સોળે કળાએ ખીલો તો મીઠી મીઠી ચાંદની વરસતી હતી. રાતના દિવસે કોઈ દિવસ કમળના ફૂલ ખીલે નહીં, પણ આજે રાત હતી છતાં પણ કમળના પુષ્પો ખીલી ગયા. રાતે પંખીઓનો અવાજ ન સંભળાય, પણ આજ ભગવાન પધારવાના હતા. રાત હતી છતાં પણ પંખીઓ મીઠો મીઠો કલરવ કરવા લાગ્યા. આકાશની અંદર રોહિણી નક્ષત્ર આવ્યું. દેવતાઓ કારાગૃહમાં આવી ભગવાનની સ્તુતિ કરી, હે નારાયણ, હવે આ પૃથ્વીનો ભાર ઉતારવા માટે અવતાર ધારણ કરો. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્યે સત્યસ્ય સત્યામૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્નઃ. હે સત્ય સ્વરૂપ ભગવાન, આપ પ્રગટ થાવ. બરાબર મધ્યરાત્રિનો સમય હતો. આકાશની અંદર રોહિણી નક્ષત્ર હતું. દેવતાઓ સ્તુતિ કરીને ફરી પાછા વૈકુંઠમાં ગયા. અને આ બાજુ મધ્યરાત્રિના સમયે કારાગૃહની અંદર દેવકીજીના શરીરમાંથી ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. બોલીએ શ્રી ચતુર્ભુજ નારાયણ ભગવાન.
દેવકી અને વસુદેવજીએ પ્રાર્થના કરી, પ્રભુ આપ દ્વિભુજ સ્વરૂપ બાળકનું સ્વરૂપ ધારણ કરો. અને દેવકીજીની પ્રાર્થનાને સ્વીકારી નાનકડા સુંદર બાલકૃષ્ણનું રૂપ લઈ નાનકડા બાળકના રૂપે દેવકીજીની સામે ભગવાને અવતાર ધારણ કર્યો. આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ, દેવતાઓએ ભગવાનના નામનો જય જયકાર કર્યો. બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. વસુદેવજી ભગવાનને ટોપલામાં પધરાવી ગોકુળમાં આવ્યા. ગોકુળમાં આવી યશોદાજીની બાજુમાં જે યોગ માયા સુતા હતા એમને ટોપલાની અંદર પધરાવ્યા અને પ્રભુને યશોદાજીની બાજુમાં સુવડાવી વસુદેવજી ફરી પાછા મથુરા જતા રહ્યા. અને આ બાજુ હવે આપણે બધાને સીધ જવાનું છે ગોકુળ. ગોકુળમાં બરાબર સવારનો ચાર વાગ્યાનો સમય હતો. નંદ બાબા જાગી ગયા. સવારના સમયે ગૌશાળામાં ગાયોની સેવા કરવા ગયા. છ વાગી ગયા. ભગવાન વિચાર કરે, બે કલાકથી આવ્યો, ત્રણ કલાકથી આવ્યો, પણ હજી કોઈ મારી નોંધ જ નથી લેતું, કોઈને ખબર જ નથી કે હું આવી ગયો. ભગવાને રડવાની શરૂઆત કરી. જ્યાં ભગવાનના રડવાનો અવાજ સાંભળ્યો, નંદજીના બહેન હતા સુનંદાજી, સુનંદાજી જાગી ગયા. યશોદાજીના ઓરડામાં જઈને જોયું તો નાનકડું બાળક રમતું હતું, હાથમાં થાળી ચમચી લીધી. થાળી વગાડતા વગાડતા ગૌશાળામાં આવ્યા. નંદ બાબાની પાસે જઈને કહે કે નંદ બાબા, ભૈયા યશોદાજી કો લાલો ભયો, લાલો ભયો. યશોદાજીએ પુત્રને જન્મ આપ્યો. જ્યાં દીકરાનો જન્મ થયો નંદ બાબા ખૂબ જ હરખાઈ ગયા. આખું ગોકુલ નંદ બાબાના આંગણે ભેગું થયું. આંબાના આસોપાલવના તોરણ બંધાયા, કેડના સ્તંભ રોપાયા અને બધા ગોપ ગોવાળિયાઓ નંદ બાબાના આંગણામાં ભેગા થઈ ભગવાનનો જન્મોત્સવ ઉજવવા લાગ્યા.